અમદાવાદ રેવ પાર્ટીનો મામલો વિદેશ મંત્રાલય સુધી પહોંચ્યો છે અને વિદ્યાર્થીઓની રેવ પાર્ટી અંગે આઈસીસીઆર થકી વિદેશ મંત્રાલયને જાણ કરાઈ છે. વિદેશી વિદ્યાર્થીઓની કરતૂત અંગે તેમના દેશની એમ્બેસીને જાણ કરવામાં આવશે. તો gujarat યુનિવર્સિટીએ આ ઘટનાની ગંભીરતાથી નોંધ લીધી છે અને પોલીસે પકડેલા વિદ્યાર્થીઓમાં મોટા ભાગે આફ્રિકન કન્ટ્રીના કેન્યા અને મોઝામ્બિકના યુવાનો હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે કોઈ વિદ્યાર્થીએ ફોજદારી ગુનો આચર્યો હોય તેવા કેસમાં gujarat યુનિવર્સિટીનું કાર્યવાહીમાં ઇન્વોલ્વમેન્ટ હોય છે અને ભૂતકાળમાં ફોજદારી કેસમાં gujarat યુનિવર્સિટી વિદ્યાર્થીઓને રસ્ટિગેટ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ જે તે દેશમાં ડિપોર્ટ કરાયા હતા. પરંતુ હાલનો આ રેવ પાર્ટીનો મામલો સિવિલ ઓફેન્સ હોવાથી gujarat યુનિવર્સિટી તુરંત કાર્યવાહી ન કરી શકે. તો આ તરફ હવે આ સમગ્ર જે રેવ પાર્ટીનો મામલો છે તે વિદેશ મંત્રાલય સુધી પહોંચી ચૂક્યો છે અને વિદ્યાર્થીઓની આ રેવ પાર્ટી અંગે આઈસીસીઆર થકી વિદેશ મંત્રાલયને જાણ કરાઈ છે. વિદેશી જે વિદ્યાર્થીઓની આ કરતૂત અંગે તેમના દેશની એમ્બેસીને પણ જાણ કરવામાં આવશે અને સાથે ડિપોર્ટ સુધીની કાર્યવાહી પણ થઈ શકે છે. જોકે gujarat યુનિવર્સિટીએ આ ઘટનાની ગંભીરતાથી નોંધ લીધી છે અને પોલીસે પકડેલા વિદ્યાર્થીઓ કે જેઓ મોટા ભાગના વિદ્યાર્થીઓ આફ્રિકન કન્ટ્રીના હોવાનું સામે આવ્યું છે અને હવે તેમને લઈને આગળની કાર્યવાહી કરવામાં આવશે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા આશુતોષ ફોન લાઈન પર જોડાયા છે. આશુતોષ, આ રેવ પાર્ટીનો મામલો હવે વિદેશ મંત્રાલય સુધી પહોંચ્યો છે, આગળ કઈ રીતે તબક્કાવાર આમાં તપાસ થશે?
હજી વાત કરવામાં આવે તો રેવ પાર્ટીની અંદર જે રીતના વિદેશી વિદ્યાર્થીઓ જે છે આઈસીસીઆર થ્રુ ભારતમાં અભ્યાસ કરવા માટે આવે છે અને તમામ ખર્ચો જે છે વિદ્યાર્થીઓનો જે કેન્દ્ર સરકાર ઉપાડતી હોય છે, એટલે જે તે દેશના એરપોર્ટથી લઈને પરત જ્યાં સુધી વિદ્યાર્થી ન ફરે તેમના દેશમાં ત્યાં સુધી તમામ ખર્ચો જ્યારે ભારત સરકાર ઉપાડતી હોય અને ત્યારે તેઓ આ રીતે રૂપિયા બગાડતા હોય, રેવ પાર્ટીઓ કરતા હોય અને ક્યાંક ને ક્યાંક સંસ્કૃતિ બગાડતા હોય, ત્યારે તેની જાણ જે છે તે વિદેશ મંત્રાલય સુધી કરવામાં આવી છે. ખાસ કરીને gujarat યુનિવર્સિટીએ પણ આઈસીસીઆર થ્રુ કેન્દ્ર સરકારને જે છે તે રજૂઆત કરી છે અને રિપોર્ટ આવ્યા બાદ જે છે તેમની સામે આગામી સમયમાં કાર્યવાહી થઈ શકે કે તેમને સસ્પેન્ડ કરવા અથવા તો તેમને પરત કઈ રીતે મોકલવા તે અંગે જે છે તે આગામી સમયમાં નિર્ણય લેવાશે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે જ્યારે આ વિદેશી વિદ્યાર્થીઓ ભારતમાં આવતા હોય છે, ભારતના ખર્ચે જે છે અભ્યાસ કરતા હોય છે, ત્યારે તેમનું પૂરતું ધ્યાન જે છે તે અભ્યાસમાં હોવું જોઈએ, ન કે આ પ્રકારની રેવ પાર્ટીઓમાં હોવું જોઈએ. અને રેવ પાર્ટી કરીને તેઓ જે છે તે આ દેશમાં જે છે તે દૂષણ ફેલાવતા હોય છે અને તેના જ કારણે કહી શકાય કે તેમની જે છે રજૂઆત જે છે તે છેક ઉપર સુધી જે છે તે કરવામાં આવી છે. તો આગામી સમયમાં તેમની સામે શું પગલાં લેવામાં આવે છે તે જોવું રહે.
બિલકુલ આશુતોષ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.